અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા શહેરના માર્ગમાં ઠેક ઠેકાણે ગાબડા પડ્યા હોય હૈયા બાળવા કરતાં હાથ બાળવા સારા, વેપારીઓ ખાડા બુરવા મજબૂર. મળતી વિગત મુજબ, બગસરા શહેરમાં અનેક સ્થળોએ કોઈના કોઈ કારણોસર સીસી રોડના ખાડાઓ પડી ગયા છે, જેના કારણે શહેરીજનો ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. તંત્ર તંત્ર દ્વારા ખાડાઓ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા સામાજિક સંસ્થાએ આજે પોતાના સ્વખર્ચે ખાડાને રિપેર કરી તંત્રને જગાડવા પ્રયત્ન કર્યો હતો. બગસરા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બગસરા મામલતદાર ઓફિસ પાસે પડેલ મસમોટા ખાડા બુરી ખાડા બુરવાનો શ્રીફળ વધેરી પ્રમુખ તથા ચેમ્બરના કારોબારી સભ્યો હાજર રહી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને પૂછવામાં આવેલ કે આવતીકાલે નગરપાલિકાની ચૂંટણીલક્ષી કામ કરવામાં આવી રહ્યું છે, તો તેમણે જણાવેલ કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનલક્ષી કામગીરી અંગે જો કોઈ ચેમ્બરના નામે મત માંગે તો આપવા નહીં અને પ્રમુખ પોતે એ જાહેરાત કરી છે, પોતે પણ ચૂંટણી લડવા નથી માંગતા, આ ફક્ત જનલક્ષી કામગીરી કરવામાં આવી છે. પાલિકા દ્વારા રોડ બનાવી બેફામ ભ્રષ્ટાચાર આદરી રહ્યા છે, ત્યારે સામાજિક સંસ્થાઓ મેદાને ઉતરી શહેરમાં પડેલ મસમોટા ખાડાથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે તેવા ખાડા બુરીને લોકોની સવલત પૂરી પાડવામાં આવી છે.
બગસરા નગરપાલિકાને સીસી રોડના ખાડાઓની અનેક વખત રજૂઆતો કરી, ચેમ્બર ઓફ કોમર્સે કરી, તેમજ વિવિધ સંસ્થાઓએ પણ કરી.
રિપોર્ટર સમીર ઈરાની, બગસરા.
લોકો પણ પોતાની જાતે નગરપાલિકાના સત્તાધીશોને, નગરપાલિકાના ચીફ ઓફિસરને કરતા હોય છે, પણ નગરપાલિકાના ચીફ ઓફિસરની કે સત્તાધીશોની કોઈ દાનત ન હોય કે આ ખાડા બુરવા જોઈએ. લોકોને હાલાકી પડતી હોય, એક્સિડન્ટ થતું હોય, કોઈના હાથ પગ ભાંગે, કોઈને નાની મોટી ઈજાઓ થતી હોય, છતાં પણ નગરપાલિકાની આંખ ઉઘડી નહીં, જેથી કરીને ચેમ્બર ઓફ કોમર્સને હાલની તકે હમણાં મિટિંગ મળેલી, તેમાં નિર્ણય લેવાયો. દસ સભ્યો હાજર હતા, એમ પંદરમાંથી દસે દસે આમ કીધું કે ભાઈ આપણે સ્વ ખર્ચે આપણે આ ખાડા પૂરી દેવા છે. જેનો આજનો અમારો કાર્યક્રમ છે કે તમામ ખાડાઓ જે જેટલા થાય એટલા ચેમ્બર ઓફ કોમર્સ પોતાના સ્વ ખર્ચમાંથી એ તે ખાડાઓ પૂરી આપશે.
ક્યાં મેઇન રસ્તામાં કે?
અમે દોઢક લાખ રૂપિયા જેવું અમારી પાસે સ્વભંડોળ છે. દોઢક લાખ રૂપિયામાં જેટલા ખાડા બગસરામાં પૂરાશે તેટલા પૂરી દેશું. લગભગ અંદાજિત બગસરામાં ચારસોથી પણ વધારે ખાડાઓ હશે અને નવા બનેલા રોડમાં પણ હાલની તકે ખાડા પડી ગયા છે. તો એ તો હકીકત કોન્ટ્રાક્ટરની જવાબદારીઓ છે અને નગરપાલિકાની જવાબદારી છે કે ત્રણ વર્ષની ગેરંટી પીરિયડ હોય, છતાં એ પણ નગરપાલિકા કહેતી નથી કોન્ટ્રાક્ટરને કે આ ભાઈ આ ખાડા પૂરી દો.
તો આજે રોડ રસ્તા ખાડા બારમાં ચેમ્બર ઓફ કોમર્સ શેના માટે આ એકઠા થયા છો?
આજ રોજ ચેમ્બર ઓફ કોમર્સ બગસરા દ્વારા જે ખાડા જે રોડ રસ્તામાં જે ખાડા પડી ગયેલ છે તે બાબતે નગરપાલિકામાં મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે, તેમ છતાં આજ રોજ સુધી કોઈ કામગીરી કરેલ નથી. તો થોડા સમય પહેલા ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી મળેલી, જેમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવેલું કે ભાઈ, આપણે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલી છે, તેમ છતાં આજ રોજ કોઈ કામગીરી કરેલ નથી. તો હવે આ માટે જો બગસરામાં કોઈ અણબનાવ ન બને અને કોઈ એક્સિડન્ટ ન થાય તેના માટે બગસરાના લોકોના લોકો માટે તેમજ વેપારીઓ માટે આ રોડ રસ્તામાં જે ખાડા પડી ગયેલ છે તે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બુરવામાં આવશે.
શું કહેશો, આજે નગરપાલિકા ને જે રોડ રસ્તામાં ખાડા પડ્યા છે, બુર્યા નથી, એ બાબતે ચેમ્બર ઓફ કોમર્સ આજે રોડ ઉપર એકઠા થયા છે, શું છે કાર્યક્રમ, શું છે?
બગસરા નગરપાલિકાને અવારનવાર ખાડા બુરવા માટે રજૂઆત ચેમ્બર ઓફ દ્વારા કરવામાં આવેલ છે, છતાં પણ ખાડા બુરતા નથી. એટલે ના છૂટકે ચેમ્બર ઓફ કોમર્સે ખાડા બુરવા બુરવાના છે.